પારડી બાલદા જીઆઈડીસીની એપોલો કંપનીમાં વાડ જ ચીભડા ગળે તેવી સ્થિતિ. કંપનીના બંને સુપરવાઇઝરો જ કંપનીનો તૈયાર માલ ચોરી કરી બારોબાર વેચતા ઝડપાયા. જીપીએસ સિસ્ટમ લાગેલો ટેમ્પો વાપી અન્ય ટ્રાન્સપોર્ટમાં પહોંચતા સમગ્ર મામલો સામે આવ્યો. પારડી બાલદા જીઆઈડીસીમાં આવેલ એપોલો કંપનીમાં થયેલી ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં કંપનીના બે સુપરવાઇઝરોની ચોરીના કાવતરાની જાણ થતાં ચકચાર મચી ગઈ છે. સેલોટેપ અને સ્ટ્રેચ ફિલ્મનું ઉત્પાદન કરતી આ કંપનીના માલિક વરુણભાઈ દેસાઈએ ચોરીનો પર્દાફાશ કરતા કંપનીના માલની ચોરી અને વેચાણમાં સંડોવાયેલા પાંચ જેટલા ઈસમોની પારડી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. બાલદા જીઆઈડીસીમાં પ્લોટ નંબર બાવીસમાં આવેલી એપોલો કંપની છેલ્લા કેટલાક સમયથી માલનો સ્ટોકમાં ઘટાડો અનુભવાતો હતો, જેથી કંપની માલિક વરુણભાઈ દેસાઈએ આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ તપાસ શરૂ કરી હતી. બે સુપરવાઇઝર આશીષ કુમાર પ્રવીણચંદ્ર નાઈ રહે સ્વાતિ કોલોની પારડી હોસ્પિટલ પાછળ અને સુભાષચંદ્ર રામદેવ યાદવ રહે પારડી પ્રજાપતિ હોલ સામે સતત સ્ક્રેપમાં વધુ માલ નીકળતો હોવાનું બહાનું કંપની માલિકને આપતા હતા. તેમ છતાં માલિકને આ દલીલો પર શંકા જતા તેમણે ચોરીના પર્દાફાશ માટે ઝીણવટ રીતે ધ્યાન રાખવામાં આવ્યું હતું. વરુણભાઈએ સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ફેક્ટરીમાંથી માલ લઈ જતો ટેમ્પો નંબર જીજે પંદર એટી ચૌદ જીરો છમાં જીપીએસ સિસ્ટમ ફિટ કરાવી હતી. આ ટેમ્પો ફેક્ટરીમાંથી માલ ભરી નીકળતા વાપી ખાતે સીતારામ રોડ લાઇન્સ ટ્રાન્સપોર્ટમાં પહોંચ્યો હોવાનું જીપીએસ સિસ્ટમ મારફતે માલિકને ટ્રેપ થયું હતું. જોકે કંપનીએ આ ટ્રાન્સપોર્ટમાં માલ મોકલ્યો ન હતો. વરુણભાઈ જ્યારે સ્થળ પર પહોંચ્યા ત્યારે તેમણે ચોરીની સત્યતાની જાણ થઈ હતી અને તપાસ દરમિયાન તેમણે પોતાની કંપનીના ત્રેવીસ સેલોટેપના કાર્ટન, જેની કિંમત રૂપિયા એક લાખ તેર હજાર બસો ને ઓગણત્રીસ તે ત્યાં મળ્યા હતા. માલિકે તરત જ ટ્રાન્સપોર્ટ માલિક દીપક ભાનુશાળીને સાથે પૂછપરછ કરી હતી, જેમાં દીપકભાઈએ જણાવ્યું હતું કે આ માલ સુરતના ભરતભાઈ ચાવડાને પહોંચાડવાનો હતો અને ટેમ્પો ડ્રાઈવર શબ્બીર જુનેદ શેખની પૂછપરછ કરવામાં આવી તો તેણે પણ આ કાવતરામાં તેની સંડોવણી કબૂલ કરી હતી અને શબ્બીરે જણાવ્યું હતું કે બંને સુપરવાઇઝર તેને ચોરી કરેલ માલ ટેમ્પામાં ભરી આપતા હતા અને આ કામ માટે એક ટ્રીપના એક હજાર આપતા હતા. શબ્બીરે એવું પણ કબૂલ્યું હતું કે આ ચોરી અગાઉ પણ કરવામાં આવી હતી. વરુણભાઈ દેસાઈએ એ બાદ બંને સુપરવાઇઝરો, ટેમ્પો ડ્રાઈવર અને માલ લેનાર મળી પાંચ લોકો વિરુદ્ધ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ તુરંત જ તપાસમાં લાગી ગઈ અને પાંચેય આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે ધરપકડ કર્યા બાદ આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. આ ચોરી કૌભાંડની ઘટનામાં જીપીએસ ટેકનોલોજી દ્વારા ચોરીનો પર્દાફાશ થયો છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે આધુનિક તકનીકનો ઉપયોગ ચોરી જેવા ગુનાઓ રોકવા અને તેમને પકડવામાં અગત્યની ભૂમિકા ભજવી શકે છે. ત્યારે આ ઘટનાને લઈ પારડી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને આમાં સંડોવાયેલા અન્ય કાવતરાના ભાગીદારો પણ બહાર આવી શકે તેવું લાગી રહ્યું છે.